જય હિન્દ ખેડૂત મિત્રો. વિડીયોમાં તમે SAWRAJ સાતસો પાંત્રીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે એક લાખ પંદર હજારમાં વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Company fitting engine, gear hydraulic complete. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. બેટરી સારી, ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. SAWRAJ સાતસો પાંત્રીસ, મોડલ બે હજાર એક, ટ્રેક્ટરની કિંમત એક લાખ પંદર હજાર, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો અમરેલી, તાલુકો ધારી અને સલાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.